એક વખત એક રાજાએ વિદ્વાન જ્યોતિષીઓની સભા બોલાવી અને એક પ્રશ્ન પૂછ્યો. મારી જન્મ કુંડળી મુજબ હું રાજા બનવાનો યોગ હતો અને હું રાજા બન્યો. પણ એ જ ઘડી અને મુહૂર્તમાં અનેક લોકોને જન્મ થયો હશે, જે રાજાના બન્યા. આવું કેમ? રાજાનો પ્રશ્ન સાંભળીને બધા જ્યોતિષીઓ નિઃશબ્દ થઈ ગયા. ત્યાં હાજર એક વૃદ્ધ વિદ્વાન ઊભા થયા અને રાજાને કહ્યું, મહારાજ, અહીંથી થોડે દૂર એક ઘના જંગલમાં એક મહાત્મા છે, તેઓ તમને આ પ્રશ્નનું ઉત્તર આપી શકે. રાજાની જિજ્ઞાસા વધતી ગઈ. તેણે તરત જ ઘન જંગલ તરફ પ્રસ્થાન કર્યું. ત્યાં પહોંચી તેણે જોયું કે એક મહાત્મા અગ્નિના ઢગલાની બાજુમાં બેઠા છે અને ગરમ અંગારો, કોયલા ખાઈ રહ્યા છે. રાજાએ તેમનો અભિવાદન કરી પોતાનું પ્રશ્ન પૂછ્યું, મારા પ્રશ્નનો ઉત્તર શું છે? આ સાંભળતા જ મહાત્મા ક્રોધિત થઈ ગયા અને કહ્યું, હું તને ઉત્તર નહીં આપી શકું. જો તને જવાબ જાણવા હોય તો આગળ પહાડીઓની વચ્ચે બીજા એક મહાત્મા છે, તેઓ તને ઉત્તર આપી શકશે. રાજા વધુ ઉત્સુક બન્યો. જટિલ પર્વતીય માર્ગ પાર કરીને તે બીજા મહાત્માની શોધમાં નીકળ્યો. ત્યાં પહોંચીને રાજા અચંબામાં પડી ગયો. સામે એક ભયાનક દૃશ્ય હતું. આ મહાત્મા પોતાનું જ માંસ ચિમટા વડે ખેંચીને ખાઈ રહ્યા હતા. રાજાએ શિસ્તપૂર્વક ફરી પોતાનું પ્રશ્ન પૂછ્યું. મહાત્માએ રોષભરી દ્રષ્ટિથી જોયું અને કઠોર સ્વરે કહ્યું, હું ભૂખથી ત્રસ્ત છું. મારી પાસે તારા પ્રશ્નનો જવાબ આપવા માટે સમય નથી. જો તને ઉત્તર જોઈતો હોય તો આગળ એક આદિવાસી ગામ છે, ત્યાં થોડા સમય પછી એક બાળક જન્મ લેશે, જે થોડી જ ક્ષણો માટે જીવશે. તે તને તારું ઉત્તર આપી શકશે. રાજા ચકિત. આ શું અજાણ્યા રહસ્ય છે? તે સંકટમય માર્ગો પાર કરીને તે ગામે પહોંચ્યો. ત્યાં એક દંપતીના ઘરમાં ગઈકાલે જ બાળક જન્મવાનું હતું. રાજાએ તેમને તમામ વાત કહી. જેમ જેમ બાળ જન્મનો સમય નજીક આવતો ગયો, રાજાની ઉત્સુકતા વધતી ગઈ. અંતે બાળકનો જન્મ થયો. દંપતીએ બાળકને નાળ સહિત રાજા સમક્ષ ઉપસ્થિત કર્યો. બાળક રાજાને જોયા સાથે જ સ્મિત કર્યું અને બોલવા લાગ્યું, રાજન!
મારા પાસે પણ વધુ સમય નથી, પણ તારા પ્રશ્નનો ઉત્તર સંક્ષેપમાં આપીશ. સાત જન્મ પહેલા તમે, હું અને એ બંને મહાત્મા અમે ચાર ભાઈ રાજકુમાર હતા. એક દિવસ શિકાર રમતા રમતા અમે ઘન જંગલમાં ત્રણ દિવસ સુધી ભૂખ્યા તરસ્યા ભટકતા રહ્યા. આમ ત્રાહિમામ પોકારી રહ્યા હતા ત્યારે અચાનક અમને થોડો આતો મળ્યો. અમે ચારેય ભાઈઓએ તેની રોટલી બનાવી. જેમ જમે જઈ રહ્યા હતા ત્યારે એક ભૂખ્યા ત્રસેલા મહાત્મા ત્યાં આવી પહોંચ્યા. તેઓ દયાની યાચના કરતા હતા. તેઓ પહેલા અમારા અંગાર ખાવાવાળા ભાઈ પાસે ગયા અને કહ્યું, બેટા, હું દસ દિવસથી ભૂખ્યો છું, કૃપા કરીને મને તારી રોટલીમાંથી થોડું ખાવા આપ. ભાઈ ગુસ્સે થઈ ગયા અને બોલ્યા, તમે ખાઈ જશો તો હું શું ખાઈશ? અંગાર ખાઈશ? હટો અહીંથી. એ મહાત્મા પછી અમારા માંસ ખાવાવાળા ભાઈ પાસે ગયા. તેમ પણ એવું જ પૂછ્યું. ભાઈ ભડકી ઉઠ્યા, મારા માટે મુશ્કેલીથી મળેલી આ રોટલી હું તને આપી દઉં તો શું હું મારું માંસ ખાઈશ? અંતે મહાત્મા મારા પાસે આવ્યા. મને પણ પૂછ્યું, પણ ભૂખના માર્યા હું પણ અશાંત હતો. હું પણ ક્રોધિત થઈ ગયો અને કહ્યું, હટો અહીંથી, હું પણ ભૂખ્યો છું. છેલ્લે મહાત્મા તારા પાસે આવ્યા. રાજન, તમે તેમને સહાનુભૂતિભરી દ્રષ્ટિથી જોયા અને નમ્રતા સાથે તમારી રોટલીમાંથી અડધી રોટલી મહાત્માને આપી. તેમને ખૂબ આનંદ થયો અને તેઓ આશીર્વાદ આપતા બોલ્યા, તમારા ભવિષ્યનું રચન તારા કર્મોથી થશે. બાળકે કહ્યું, અત્યારે અમે ચારેય ભાઈઓ અમારા કર્મો અનુસાર ભોગ ભોગવી રહ્યા છીએ. અંગાર ખાવાવાળા ભાઈએ ભૂખ્યા મહાત્માને રોટલી ન આપી, તેથી તે આજ જન્મમાં અગ્નિ જેવા અંગાર ખાઈ રહ્યા છે. જેણે મહાત્માને રોટલી નહીં આપી અને ગુસ્સામાં કહ્યું કે શું હું મારું માંસ ખાઈશ, તે આજે પોતાનું જ માંસ ખાઈ રહ્યો છે. મેં પણ મહાત્માને ખોરાક આપ્યો નહોતો, તેથી આજે મને આ જીવન માત્ર થોડા ક્ષણો માટે મળ્યું છે. પરંતુ રાજન, તું તેમનો સહાયક બન્યો, તેથી તારા ભાગ્ય સારા બન્યા અને તું આ જન્મમાં રાજા થયો. આટલું કહીને બાળકનું દેહાવસાન થયું. રાજા ઊંડા વિચારમાં પડી ગયો. કર્મ અને ભાગ્ય વચ્ચેનો સંબંધ તેનો પરિચય મળી ગયો. અથર તું જે કરીશ તે જ મેળવીશ. જીવનનો મૂળ મંત્ર.
જેમ ભૂલ પાસવર્ડ વડે એક નાનું મોબાઈલ પણ ખુલતું નથી, તેમ ખોટા કર્મો વડે સ્વર્ગના દ્વાર કેવી રીતે ખુલશે?
મિત્રો, આવી જ વાર્તાઓ સાંભળવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન છે એને પ્રેસ કરો, જેથી આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી શકે. Thanks for watching this video.